ઘરની અંદર જમીન ઊંચી ઉપડેલી હતી, ઢોરો ચડેલો હતો. જ્યારે સાજીદાએ આ બધું જોયું ત્યારે તેણે કહ્યું, આની નીચે ચોક્કસપણે કોઈ ખજાનો દટાયેલો છે. જ્યારે નિઝામે તે જગ્યાએ ખોદીને જોઈ તો તેને ત્યાં એક ખાલી ઘડો મળ્યો. સાજીદાએ કહ્યું, માયા એમ જ નથી મળતી, જેનું નસીબ હોય તેને જ મળે છે. ખાલી ઘડો જોઈને નિઝામ પણ નિરાશ થઈ ગયો. આ ઘટનાને એક અઠવાડિયું પણ વીત્યું ન હતું જ્યારે ઘરમાં ફરી જમીન ઉભરાવા લાગી. આ વખતે નિઝામે ઉતાવળ ન કરી. છુપાયેલી સંપત્તિ પોતાની મેળે બહાર આવે તેની તેણે થોડા દિવસો સુધી રાહ જોઈ, પરંતુ ઘણા દિવસો પછી પણ કંઈ બહાર આવ્યું નહીં. પણ આ દિવસોમાં જમીન થોડી વધુ ઊંચી થઈ ગઈ હતી. જ્યારે નિઝામે જમીન ખોદવાનું વિચાર્યું ત્યારે સાજીદાએ તેને રોક્યો અને કહ્યું કે આ સંપત્તિ આ રીતે ના મેળવી શકીએ. આ પ્રાપ્ત કરવા માટે આપણે કોઈ બાબાની મદદ લેવી પડશે, જેઓ તેમના તાંત્રિક જ્ઞાન દ્વારા આપણને આ સંપત્તિ કાઢી આપશે. નિઝામ હવે આવા બાબાને શોધવા લાગ્યો. ઘણા દિવસો પછી તેણે એક તાંત્રિક બાબા મળ્યો. તે બીમાર લોકોને ઈલાજ કરવાનો દાવો પણ કરતા. નિઝામે તો સાંભળ્યું હતું કે આ બાબા પૈસા પણ ડબલ કરે છે. બીજે દિવસે નિઝામ બાબા પાસે ગયો અને કહ્યું, બાબા, મારા ઘરની જમીન પોતાની મેળે ઊંચી થાય છે. મને લાગે છે કે તેમાં કોઈ ખજાનો દટાયેલો છે. બાબાને એ સમજવામાં વાર ન લાગી કે નિઝામ લોભી અને મહેનત કર્યા વિના સંપત્તિ મેળવવા માંગતો હતો. બાબાએ નિઝામને કહ્યું, આવું થાય છે. વૃદ્ધ લોકો પૈસા જમીનમાં દાટી દેતા હતા, જે માયા કબજે કરી લેતી હતી. તેને કાઢવી એટલું સરળ નથી. માયા ફક્ત તે લોકો સુધી પહોંચે છે જેમના નસીબમાં હોય છે, અને તે જગ્યા બદલાતી રહે છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ. બાબાની વાત સાંભળીને નિઝામે કહ્યું, શું હું મારા ઘરમાં દટાયેલી માયા હાસિલ ના કરી શકું? બાબાએ કહ્યું, ભગવાન જ જાણે કે તે કોને મળશે, પણ હા, કોઈ તાંત્રિક વિદ્યા દ્વારા પછી પ્રાપ્ત કરી શકાય છે. તે મેળવવા માટે અમારે તમારા ઘરે જઈને મંત્રો પાઠ કરવા પડશે, અને અમે બાબા લોકો જંગલમાં રહીએ છીએ. આજે અહીં તો કાલે નહીં. અમે કોઈના ઘરે નથી જતા. નિઝામ નિરાશ થઈને ઘરે પાછો આવ્યો. ઘરે આવ્યા પછી નિઝામે સાજીદાને બધી વાત કહી અને કહ્યું કે બાબાએ ઘરે આવવાની ના પાડી દીધી છે. ખબર નથી હવે આ માયા કેવી રીતે મળશે. આ સાંભળીને સાજીદાએ કહ્યું, આપણે બંને કાલે ફરી તેમની પાસે જઈશું. મેં સાંભળ્યું છે કે બાબા સ્ત્રીઓ પ્રત્યે ખૂબ જ દયાળુ છે.
હું તેમને વિનંતી કરીશ, કદાચ તેમનું હૃદય પીગળી જશે. બીજા દિવસે નિઝામ અને સાજીદા તાંત્રિક બાબા પાસે પહોંચ્યા. સાજીદા જેવી સુંદર સ્ત્રીને જોઈને બાબાની અંદરનો શેતાન જાગી ગયો. તેના મનમાં તે સાજીદાને કરવા માટે તલપાપડ થઈ ગયો. નિઝામ અને સાજીદાએ બાબાને ઘરે જઈને ખજાનો કાઢવાની વિનંતી કરી કે તરત જ બાબા મનમાં ના પાડતા રહ્યા. પણ પછી સાજીદાનો હાથ પોતાના હાથમાં પકડીને કહ્યું, ઠીક છે, હું તમારા ઘરે આવીશ, તે ખજાનો તમને મળી જશે, પણ કામ કરતી વખતે કોઈ પણ પ્રશ્ન નહીં પૂછવાના. અને આ કામમાં ઓછામાં ઓછા દસ દિવસનો સમય લાગશે. તમને બંનેને હું કહું તેમ કરવું પડશે. જો તમે મારી શરત સ્વીકારો તો હું તમારા ઘરે જવા તૈયાર છું. જાણે નિઝામ અને સાજીદાની ઈચ્છા પૂરી થઈ ગઈ હોય એવું લાગતું હતું. સાજીદાએ તરત જ કહ્યું, અમે તમારી બધી શરતો સ્વીકારવા તૈયાર છીએ, બસ કોઈક રીતે એ ખજાનો અમારા માટે મેળવી લે. તાંત્રિક બાબા નિઝામ અને સાજીદાના ઘરે આવ્યા અને તેમની સાથે રહેવા લાગ્યા. તેને એક રૂમ આપવામાં આવ્યો જ્યાં જમીન ઊંચી થઈ રહી હતી. તેમાં ત્રણ દિવસ બાબા પોતાના જ્ઞાનનો ઢોંગ કરતો રહ્યો. આ ત્રણ દિવસમાં જમીન વધુ ઉછળી હતી. આ જોઈને નિઝામ અને સાજીદા બાબાની ખૂબ સેવા લાગ્યા. તેમને સારું સારું જમવાનું આપતા. બાબાને ખાતરી થઈ ગઈ હતી કે હવે તે બંને તેની ચુંગાલમાં ફસાઈ ગયા છે. હવે તેણે એક નવું નાટક શરૂ કરવાનું હતું. એક દિવસ કંઈક વિચારીને બાબાએ નિઝામ અને સાજીદાને કહ્યું, તમારી પાસે પૈસા કે ઘરેણાં વગેરે હોય તો લઈ આવ. બે દિવસમાં બધું બમણું થઈ જશે. એને હું માયાને નિયંત્રિત કરીશ અને તે પ્રાપ્ત કરી તમને આપીશ. તે પહેલાં હું તમારા બધા પૈસા ડબલ કરી દઉં છું, કારણ કે માયાને કાબૂમાં રાખવામાં સમય લાગશે. તમે બંનેએ મારી એટલી સારી સેવા કરી છે કે હું ખૂબ જ ખુશ છું. હું તમને મદદ કરવા અને તમને સમૃદ્ધ બનાવવા માંગુ છું. ધનના આંધળા લોભી બંને બાબાની વાતમાં આવી ગયા. સાજીદા દાગીના અને નિઝામ ત્રીસ હજાર રોકડ લાવ્યો. બાબાએ કહ્યું, જે ડબલ થાય છે તે એક જ વાર થઈ શકે છે, તેથી હું તમને અગાઉથી કહું છું કે તમે બને તેટલી વ્યવસ્થા કરો. નિઝામે કહ્યું, અત્યારે અમારી પાસે આટલું જ છે. જો અમને થોડો સમય મળશે તો અમે અમારી જમીન ગીરવ મૂકીશું. જ્યારે પૈસા ડબલ થશે તો અમે તે ચૂકવી અને અમારી જમીન છોડાવીશું. બાબાએ કહ્યું, ઠીક છે, તમે જલ્દી પૈસાની વ્યવસ્થા કરો. નિઝામે ઉતાવળમાં તેની બધી જમીન ગીરવ મૂકી અને એક અઠવાડિયા માટે કોઈ પાસેથી દસ લાખ રૂપિયા લીધા.
પૈસા લઈને નિઝામ સાજીદાને લઈને બાબાના રૂમમાં પહોંચ્યો અને કહ્યું કે હું દસ લાખ રૂપિયા લઈને આવ્યો છું. બાબાએ પોતાની ખુશી છુપાવતા કહ્યું, આ પૈસા એક પોટલીમાં મૂકો અને તમે મને આપેલા દાગીના પણ પોટલીમાં બંધો. એક જગ્યાએ બધું ભેગું કર્યા પછી બાબાએ નિઝામને કહ્યું, એક ખાડો ખોદો અને તમે બંને સાથે મળીને આ પોટલીને તમારા હાથથી તેમાં દાટી દો. સવાર સુધીમાં બધું ડબલ થઈ જશે. નિઝામ અને સાજીદાએ એમ જ કર્યું. પછી બાબાએ કહ્યું, હવે તમે બંને સ્નાન કરીને આવજો. રાત પડતા જ હું મંત્ર જાપ કરવાનું શરૂ કરીશ. તમે બંને આજે રાત્રે મારી સાથે અહીં મંત્રોનું ઉચ્ચારણ કરતા રહો. ત્યાં સુધી હું તમારા માટે વિશેષ પ્રસાદ તૈયાર કરીશ. ઠંડીમાં રાતના દસ વાગ્યા હતા. નિઝામ અને સાજીદા બાબા પાસે બેસીને બોલેલા મંત્રો બોલી રહ્યા હતા. સાજીદા અને નિઝામ ઠંડીને કારણે ધ્રુજી રહ્યા હતા, ત્યારે બાબાએ પોતાના વાસણમાંથી પ્રસાદ કાઢીને તેમને ખાવા માટે આપ્યો. આજે બંનેએ ખાવાનું પણ ખાધું ન હતું. આ ધમાલ અને ધનના લોભથી તેઓ એટલા આંધળા થઈ ગયા હતા કે તેઓ ઝડપથી બાબા દ્વારા આપવામાં આવેલ પ્રસાદ ખાવા લાગ્યા. પરંતુ થોડી જ વારમાં બંનેને ઊંઘ આવવા લાગી, કારણ કે પ્રસાદમાં દવા ભેળવેલી હતી. થોડી વારમાં બંને બેભાન થઈ ગયા. જ્યારે બાબા સાજીદા તરફ આગળ વધ્યા, પછી તેમણે બધો સામાન ઉપાડ્યો અને રાતના અંધકારમાં ત્યાંથી ભાગી ગયો. સવારે સાજીદા અને નિઝામે આંખો ખોલી તો સામેનો નજારો જોઈને સ્તબ્ધ થઈ ગયા. જ્યારે નિઝામે ખાડો ખોદેલો જોયો ત્યારે તેના હોશ ઉડી ગયા. તેમાંથી પૈસા અને દાગીનાનું પોટલું ગાયબ હતું. બંને એકબીજાને ગળે લગાડી રડી પડ્યા અને તેઓ એકબીજાને કહેતા હતા કે સંપત્તિના લોભમાં બધું ગુમાવ્યું. નિઝામે ઘણા દિવસો સુધી તે બાબાને શોધવાની કોશિશ કરી. તે જંગલમાં ગયો પણ તેને કશું મળ્યું નહીં. નિઝામ અને સાજીદા પોતાની જાતને કોસતા હતા. અંધશ્રદ્ધાને કારણે, સંપત્તિના લોભને કારણે તેણે માત્ર પોતાની જમીન અને પૈસા ગુમાવ્યા એટલું જ નહીં, સાજીદાએ તે દંભી બાબાને પોતાની ઇજ્જત પણ લૂંટાવી દીધી. છેલ્લે સુધી સાંભળવા બદલ આભાર. વિડિયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.